ફોન મારો દે લાય. હલો,
હા બોલો.
આ મેં કહું તમે પેલા ભાઈબંધ છે ને CID?
હા હા, ઓ દીપાભાઈ પેલા રિટાયર્ડ CID હતા.
હા હા, તો મારે એક ચોરીનો કેસ હાથમાં આવ્યો હતો, થોડુંક તમે એમને કહેશો, વાત કરશો?
હા બોલો. હા વાંધો નહીં, વાત કરીશું આપણે, એમાં શું છે, તમારે કોમ થતું હોય તો.
કારણ કે પેલા નાની હવે 2-5 હજાર રૂપિયા હોત તો આપણે હાલ દઈએ, પણ આ તો 2.5 લાખ રૂપિયાની છે આખી.
એવું છે?
હા
હા હેડો ને, વાંધો નહીં, હું વાત કરી દઉં છું, મારા ભાઈ પણ છે હો.
બરાબર, તમે વાત કરીને મને એવું લાગે તો આપણે મળી લઈએ રૂબરૂ.
હા તો એવું કરીએ, હું તમને રૂબરૂ મળાવી દઉં હો.
હા હા, ત્યારે આવું.
હા ચલો, જય માતા. આવો આવો, તમે સવારે આવો હેડો ને, જય માતાજી. આવો.
હા હા, જય માતાજી. હો હા.
કશું નહીં.
નહીં એટલે એમને ઘેર મળતો જાઉં, પેલું વાત થઈ હતી કાલે, મારે મળવું તો પડે ને એમને. આ 2.5 લાખ રૂપિયાનો સવાલ છે. ઓ
આવો, જય માતાજી.
જય માતાજી.
બોલો, કેમ આવું પડ્યું?
આપણે પેલી વાત નથી થઈ ફોનમાં કાલે?
બોલો. હા, પેલી 2.5 લાખની ચોરી થઈ છે.
હા, તો પેલું વાત કરી આપણે, તમારા ભાઈબંધ પેલો CID છે એ,
હા બોલો. હા એ તો પેલા દીપાભાઈ છે અમારે, પેલા CIDમાં કામ કરતા હતા, એ રિટાયર થઈ ગયા છે, પણ કામકાજ એમનું સારું છે એમ.
તો વાંધો નહીં, આપણે તો સારું કામ હોય તો આપણે એમને એક કેસ આલી દઈએ,
હેડો, આપણે કંઈ ના છે, હું આવું તમારી જોડે, આપણે વાત કરાવી દઉં.
બરાબર?
હા, તમારું કામ થઈ જશે.
કારણ કે કોઈક બચારા લોન લઈને લોન આવી પાકી હોય 2.5 લાખ રૂપિયાની, અને ભાઈના 2.5 લાખ રૂપિયા ચોરી થઈ જાય એટલે.
બરાબર. સારું, એ બહુ અઘરું કહેવાય, આ તો દુઃખની વાત છે યાર. બરાબર.
એટલે હેલો, તમે અત્યારે હેડી અમને તો મળીએ, કારણ કે આ કેસ વહેલો પતાવે એવું પડે એવું હે.
હા એવું છે,
તો હોમે પેલા દેવું બહુ થઈ ગયું તો એટલા માટે ભાઈ લોન લીધી હતી, લોન તો આલી જ પડે ભાઈ.
બરાબર. હા હેડો, એવું કરીએ આપણે, હેડો આપણે મળી આવીએ રૂબરૂ, બરાબર.
હા, એટલે રૂબરૂ જ મળીએ, વાત તો કરવી પડે, કારણ કે પૈસાનો સવાલ છે તો.
હા આ તો સારું. હા, 2.5 લાખ રૂપિયા એમને લોન લીધેલી વસ્તુ બહુ મોટું છે.
હા હેલો
ચલો આપણે કરી દઈએ, હેડો.
હેલો, હા, તમારા ભાઈબંધનું ઘર બહુ આઘું છે.
ઓહો, જય માતાજી દીપાભાઈ.
હા, જય માતાજી. આવો
જય માતાજી, જય
હા,
આવો, જય માતાજી, જય માતાજી.
માતાજી, જય માતાજી, જય માતાજી.
આવો આવો. કેમ આવું પડ્યું?
કેમ આવો? બસ એવું આ કામ હતું અમારા સાહેબ, અમારા પેલા પોલીસ ઇન્સ્પેક્ટર હતા, એમને એક કેસ સોંપ્યો હતો, એમનાથી સોલ્વ થયો નહીં, બહુ મહેનત કરી એમને, પણ સોલ્વ ના થયો.
હા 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 હા,
એ મારામાં ફોન આવ્યો મને કે કોઈ હોય તમારા ભાઈબંધ કોઈ CIDમાં એમાં કોઈ નોકરી કરતું, તમે એને વાત કરો કે પેલા ભાઈના કે 2.5 લાખ રૂપિયા ચોરાઈ ગયા એમ.
બરોબર
તો મેં કહ્યું, હેડો હું તમને રૂબરૂ મળાવી દઉં, બરાબર, એમાં શું છે, કોઈના પૈસા ગયા એટલે
બરોબર. હા, આપણે તો કેવા ઓફિસર તમને ખબર નહીં?
હા હા, મને ખબર ને દીપાભાઈ એટલે.
ગધાડું વાય ને અને એનું બચ્ચું ખોવાઈ જાય ને તો હું 70 વર્ષે એ ગધેડાને પાછું લાવું એવો CID હું.
હા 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 અજયભાઈ, આવું કામ છે, આવું કામ છે.
તો આવું તો જોઈએ જ ને મારે, કારણ કે
અને આગળ
હા,
કોક
કૂતરું ઊંઘી જાય ને તોય પણ મને ખબર પડી જાય એવો CID હું.
ગરીબના પૈસા 2.5 લાખ રૂપિયા લોન લીધી હે.
બરોબર.
હવે લોન લીધી એટલે અમે લોન નહીં ભરવાની આપણે.
બરોબર.
કોકને કદાચ દેવું બેવું થયો, કોકને હાલવા હોય દુકાનવાળા ગમે ત્યાં, તો નહીં હાલવાના ભાઈ.
એટલે આ કેસ તમે આલ્યો પણ તમારા અહીં ઉકલ્યો નહીં એવું થયું છે?
અરે થાકી ગયો હું.
અરે કશું વાંધો નહીં, આ કેસ આજથી જવાબદારી હું લેવું છું. આ કેસ સોલ્વ કરીને તમને બતાવું.
પણ દીપાભાઈ, આ કેસ થોડો વહેલો પતાવવો પડશે, કારણ કે આનો ભય પાછો ગતો રહ્યો છે, તે એ બધું એને બહુ ટેન્શન છે, એટલે કેસ વહેલો પતાવવો પડશે તમારે.
ઓહો ઓહો. તો જો આ કેસ વહેલો પતાવાય ને તો જે લોકો હું કહું એ લોકોને તમે હાજર કરો અને એ રીતના હું એ લોકોનું પેલી કરું અને આ પ્રોબ્લેમને હું સોલ્વ કરી આપું તમને.
હા હા, વાંધો નહીં, હેડો, બરાબર છે, અમે અમારી રીતે બધું
બરાબર?
જો
કશો
સેટિંગ કરી લઈએ.
ખબરો
વાંધો નહીં, તમે કશી ચિંતા કરશો નહીં.
હા
એ ભાઈના પૈસા જે 2.5 લાખ ગયા ને 2.5 લાખ એના પાછા લાવવાની જવાબદારી હું લઉં છું.
હમ
જાઓ,
હા, જો આવા સાહેબ છે અમારા બી.
તો કશો જ નહીં, તમે કહો એને હું તૈયારી, હું એને જા લાવી, બરાબર.
કશો વાંધો નહીં. હું હજુ એમનું આવીશ એકવાર ઘર ચેક કરું, ફરી ફરી હું તમને કરી આપું છું.
આ તો તમે પેલા જે કહો ને કે પેલા એમને શોધી લાવવાનું, તો એમને તમારા કદાચ બાયોડેટા હોય તો મારા મેલ કરી દેજો, બરાબર?
બરોબર. કશું વાંધો નહીં, હું ચેક કરીને તમને મેલ કરી દઉં છું. ચલો.
બરાબર, કારણ કે તમારા ચોરીવાળા કેસ અમુક બહુ આવતા હોય, એટલે તમને અનુભવ હોય કે ચોરી કોણ કરી શકે એવું બધું.
અરે યાર, તમે આ સાહેબને પૂછો હું કેટલો જૂનો છું.
બરાબર બરાબર.
વાત કરે વાંધો નહીં, આ 2.5 લાખ રૂપિયા તમારા કહે જશે નહીં.
હા ચલો તમે,
આ કેસ સોલ્વ કરી આલવાની જવાબદારી હું લઉં છું. જાઓ, 2 દિવસ મેં એ રૂટમાં એ આવું, હું ઘર કોઈ આવી જઈશું.
હા ચલો,
હો,
હા ચલો, જય જય માતાજી.
હા હા
ચલો, જય માતાજી.
ચલો હેડીએ અમે હવે
હા
હા, જય માતાજી.
દીપાભાઈ.
હાલો હો, વહેલા
ચલો તો અજયભાઈ
ચિંતા કરશો નહીં હો, ક્યાં
જેમ બને વહેલા આવજો પા.
વહેલું બતાવજો.
ચિંતા કરશો નહીં, તમને આ કેસ હું સોલ્વ કરી આલે.
ચલો અજયભાઈ, આપણે હેડીએ હવે.
હા હાલો, જય માતાજી.
ચલો, જય માતાજી.
હેલો.
સારું, સોલ્વ તો પ્રોબ્લેમ કરી જ દેવું પડશે મને. મારે પહેલાં મારે એનું ઘર ચેક કરવું પડશે, ફરી કંઈક આગળ. આ 2 દાડા ફરી એ પણ રૂટમાં જવાનો જ છું ને, ચાલ ચેક કરી લઈશું. હે
તમે કોણ?
ઇન્સ્પેક્ટર CID બોલું.
આ બે અજયભાઈ મોકલ્યા?
હવે
બે પાણી પીશો?
આ જે ચોરી થઈ ના પાણી પાણી હવે કશું નહીં. જોડે કે તમારો કેસ નહીં બતાવને પેલો જે પાણીનું એક ટીપું નહીં ગયું.
એવું?
હા, અહીં ચોરી થઈ હતી.
હા,
કોણ કોણ હતા તમે?
હવે આગળ હું માં ભાઈ.
બે કરે. હું એના ફોટા બોટા પાડી લઉં, ફરી તમને ચેક કરીને ફરી કહું છું. બરોબર?
હા, વાંધો નહીં.
સારું, મેં ફોટા પાડી લીધા છે.
હા.
હવે મેચિંગ કરીને તમને કહું છું.
હા, વાંધો નહીં.
હા, તમારા 2.5 લાખ રૂપિયા મળી જશે, ચિંતા ના કરશો.
હા.
હું ગમે તે હિસાબે હવે આ ચોરને શોધીને જ રહીશું. હા હા હા, જલ્દી જલ્દી શોધી લઈશ.
જલ્દી હોજો હોજો.
હા હા, આજે આ કેસમાં એ બહાર નીકળે એવું લાગે છે મને. સિંગીસ પર મેચિંગ થઈ ગયા છે, હવે ખાલી ચોર જ પકડવાનો રહે. હવે ડીએસપીના આ પેલે સિંગી પર કરાવીને અને કાગળિયા કરાવી લઉં, ફરી આ ચોરને પકડવાની વાત કરું.
આ યાર મને કયા દે સંજયના હારું આવું બધું હે. કયા દે સંજય, કયા આવો આજે મારું હે કોઈ. હા યાર સંજુભાઈ, એક વાત કહેવા.
અરે આવો, બોલો ને, શું થયું?
વાત કહેવા આવ્યો. હું એમ આમ જતો હતો, એક દીપકભાઈ હે ને, એ CID officer હે, એ વાત કરતા હતા કે હું હે ને ફિંગર પેટ એવું બધું કરી લાવું કે ઘરમાં કે બધું ફિંગર પેટ, પગનું સ્કેન હે, બધું બધું કરી લાવો કે ફોનમાં.
હા છે. હા, એવું તે
હા, પકડી જશો તમે એ જો એવું બધું છે.
એવું હે તો આપણે છૂટવું હોય તો એનો ચોર એનો ફોન ઉઠાવવો પડે આપણે.
હા, તો હું એમ કહેવા હતો.
બોલ, તું ફોન ઉઠાવીશું તમે પૈસા આલ દો. તું અમે આપણો ભાઈબંધ, હું જાણું કે તારી ચોરી કમ્પ્લીટ, હું તને પૈસા આલ દઉં. બોલ, તાર ફોન ઉઠાઈ લઈને મને આલ દેવાના
હા, કેટલા?
પૈસા આલું, બરાબર? હું તારે આલું, તું ચિંતા શું કરો કરો? લે 1000 લઈ જા, ફોન લઈને આવું ફરી 1000 લઈ જજે.
આટલા ના ચાલે.
હા લે, હો અત્યારે ભાડું આલું, બરાબર?
હા,
આમ ફરી આવીને લઈ જજે બીજા, તો ફોન લાવીને તું મને આલ દેજે, કારણ કે આ તો આપણો અમે પકડી જઈએ એટલે આખી જિંદગીનું જોવાનું આપણે, બરાબર?
સારું સારું, હવે આવી જાઓ લે.
સારું હે, મળ્યા.
હા, પૈસા આવી ગયા.
હા, આ થોડીક હવે શાંતિ થઈ છે. હવે કેસ સોલ્વ થઈ જશે. બોટા બોટા બધું પાડી લીધું છે, એટલે બધું એવું પકડાઈ જ જવાનું છે. હવે સારું, કાલનું નાશ નાશ કરાવું તો થોડુંક આરામ કરવા દે. લઈ મને ફોન અહીં મેળવા દે ને. એનું ફોન
ઊંઘી જાવ, આ તો દીપાભાઈ ઊંઘી જાવ, લઈને નાહી જાવ.
આવ, શું વાત છે?
કરી દીધું તમારું કામ.
હું માતાને અરજી જ કરતો હતો, મારો હારું પકડાવ નહીં સારું છે એવું.
હા, કરી દીધું તમારું કામ. જો
હા, તારું કામ બે જા, પૈસા આલુ હેડ. કેટલા આલુ બોલ?
જે ઈચ્છા હોય આપણે તો.
તું કેટલા લઈશ લે બોલું, દરરોજ તાર જોવે એટલા લઈ લે. ફરી
આ
લે
હવે આવે ને તમે આપણે ઈમાનદારી ફોન તો આપણે.
એમાં બસ. આવું કામ હોય તારે આવતું રહેવાનું મારા જોડે.
હા
હા, હજુ કશી ખબર પડે કે હજી પકડાયું હોય કશું, હજી લોચો વાગ્યો હોય તો તારે આઈને કહી જવાનું મન.
હા, તમે બોલાવવા મોકલે આ જ. હા, તારે આવાસમાં આપી દો હજાર.
અને તું ધ્યાન રાખજે હજુ, બરોબર?
હા બા, હા હા હા, સમાચાર આવતો રહીશ.
ફૂલ એમની પર ચેકિંગ રાખજે, બરોબર? સારું હે, મળે, જય માતાજી. મળે મળ્યા, જય માતાજી.
હા હા, જય માતાજી, જય માતાજી. હા હા.
હવે ફોન આવી ગયો, હવે ચિંતા જેવું નહીં મારે. હવે ના પકડાય, હવે 2.5 લાખ રૂપિયા આપણા જ છે, ભલે 5,000 વેચવાના થાય એની ચિંતા નહીં. એટલે મને હવે ફરી આવતું થોડું આરામ કરું, થોડુંક આરામ કરી લઉં, ફરી ફરવા જવું હોય. આરામ કરો.
હવે થઈ ગયું છે. મારે પેલા તો જવાનું હતું, સારું હજુ તો ઉઠ્યો નહીં. મને જવા દે પેલા. કેટલા વાગ્યા છે? મજ વધારે થઈ ગયું એવું લાગે છે. ગમે તો મેં હાથે પહેર્યું નહીં, ફોન તો ગયો મારો તો. આ પેલા ચોર એમના પેલું એ મેચિંગ કરેલું હતું ને એટલે હારા ચોર જ ફોન ઉઠાઈ ગયા મારે એવું લાગે છે. 100% એ જ ઉઠાઈ ગયા, કારણ કે આજે ચોર એ પકડાઈ જવાના હતા અને આજે અહીંયા મારું ફોન લઈને નાખી ગયા છે. ગમે તેમ કરીને એમને આજે પકડવા તો પડશે. ફોન 100% એ લઈ ગયા. ના, 100% મારો ફોન ગયો આજે. 2.5 લાખ તો 2.5 લાખ, પણ મારો ફોને લઈ ગયા અહીંયા. એ પતારમાં છે ને તો એમને શોધી નાખીશ. એમને 2.5 લાખને મારો ફોન પાછો લીધા વગર એક ટીપું પાણી નહીં પીવું. જો લગી આ કેસ સોલ્વ નહીં કરું ને તો લગી હું લે મને જવા દે.
મારો ફોન ઉઠાઈ ગયા. મારો ફોન ઉઠાવો એમને ભારે પડી જશે. એ મારો ફોન લે ઉઠાઈને શું જતા હતા એ? ગમે તેમ કઈ આજથી એમનો ફોન શોધી લઉં.
આજે 6 મહિના થઈ ગયા છે પણ મારો કેસનો કઈ જવાબ જ નહીં આવતો. લાય મારે પે CID મળવા જા ને દીપા CID. 6 મહિના થઈ ગયા પણ આપણે CID Deepa સાહેબે કોઈ જવાબ ના આલ્યો. લાય પૂછવા લે. કેવું દીપા સાહેબ,
ઓ આવો આવો.
આપણે પે 2.5 લાખ ખોઈ ગયેલા એનો જવાબ આવ્યો કશો?
અરે CID તું કે હું?
તમે
ત્યાં ફરી એક કેસ સોલ્વ મારે કરવાનો છે, તું શું કરવા ચિંતા કરાવું? તમને તમારે 2.5 લાખની પડી છે, મારે 40 લાખનો ફોન, 40,000નો ફોન ગતો રહ્યો હે.
જમનો
ત્યાં ઊંઘી જ ગયો તો હું, અને આ ફોન મારો ગતો રહ્યો હે.
એવું
એ ચોરને તો હું પતાળમાં છે ને તો એને શોધી નાખીશ, ગમે તેમ કરીને એ ચોરને શોધી નાખે ને એની પેલી કરી રાખે. જો
વહેલા ઉઠજો પણ.
હા હા હા, તમારો કેસ વહેલો પતી જશે, બરાબર?
હા,
આ જેવો તેવો CID નહીં યાર.
તમે તો ખતરનાક CID હો.
હા સારું, તમે કશી ચિંતા કરશો નહીં અને ઘેર જાઓ. હા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
સારું, એ ભાઈની વાત કેવી સાચી જ છે બચારાના. 6 મહિના થઈ ગયા કેસ હજુ વાળો આવું, આ પૈસાનું નહીં પકડાયું, પાછો અધૂરામ પૂરું હતું તો મારો ફોન ગતો રહ્યો. એ હારા ચોર કેટલા જબરા હશે. 2.5 લાખ તો વાત એક કોરા રહી, પણ મારો 40,000નો ફોન હતો એ પાછા લઈ ગયા. આ ચોરને હારી મુલાકાત તો મારે કરવી જ પડશે, કેમ કે આ તો હારા મારી કરતા આગળ કરતા રહ્યા હે. કશું વાંધો નહીં, અમે પત્તારમાં છો ને તો પત્તારમાં તમને હાફની પેટ જો બહાર ના કાઢું ને તો મારું નામ જૂનો CID નહીં લે, યાદ રાખજો. આજે તો આપણે કેસ સોલ્વ કરી જ દેવો હોય. જયેશ, ઓ જયેશ, ઇન્સ્પેક્ટર હું હવે CID વાળા ઇન્સ્પેક્ટર હું.
કોણ આયા?
હા, આજે તમારો કેસ સોલ્વ કરી જ દઈએ.
જમનો
જે તમારા 2.5 લાખ લઈ ગયો હે ને, અને મારો જે ફોન લઈ ગયો ને એ ચોરો પકડાઈ ગયો હે ના, એ ચોરને આજ ગમે તેમ કરી શોધી નાખીએ આપણે.
હોવે.
હેડો, હા, એ ઘરની તલાશ લેવાની છે, એ ઘરની તલાશ લઈ લઈએ.
હા હેડો.
આજે એ ઘરને આપણે ચેક કરીએ અને કેસ સોલ્વ કરી દઈએ.
ગોવા કર્યો જિંદગી કરીએ નાખી મારી સાધના સાધના.
શું કરવા હોય લે, તમારે ગાવાનું ચાલુ કરી દે.
ભાઈ બે દાડા ત્રણ દાડા ભૂખ્યો હું તે મેં કશું ખાધું નહીં એટલે શાંતિ બેઠે બેઠે ગાયન ગાવું.
હા હા
અલે પૈસા આલુ ખાઈ લેજે. અને તાર બાપો કઈ ગયો?
તો બાપા તો ત્રણ દાડા ઘેર જ નહીં.
હા, પૂજા આવતા નહીં?
હવે પણ ત્રણ દાડા ચોક ગયા બહાર.
હા,
મય ક્યાં જાવ
ખરું.
ભાઈ?
કઈ સબૂત કેમ નહીં મળતું મને?
મય કશી નથી
કેટલા દાડા બધા કોઈ સબૂત નહીં મળતું, એનું કારણ શું હશે? મને એ ચેક કરવા દે. કંઈક ને કંઈક તો સુરાગ મળશે જ મને.
પણ અહીં કશી નથી યાર.
તું આગીરામ CID, તું કે હું એક કલાક બોલે કીધું. હું જ્યારે મારું કામ કરતો ને ત્યારે મને દખલદાજી નહીં કરવાની વચ્ચે.
એ મારા બાપા નથી, ત્રણ દાડા બહાર ગયા છે. હાલ હું એકલો જ છું ઘેર.
તે કશો વાંધો નહીં, તને ચૂપચાપ કઈ ને બોલવાનું, ચૂપચાપ બેસી રહે. મને હું મારું કામ કરું, મારું કામ કરવા દે. કંઈક તો ગડબડ છે કંઈ, બસ 100% કંઈક તો ગડબડ છે, કંઈક તો ગડબડ છે. આ ચંપલ તારા છોકરા
હવે
કયા ને મને?
આ નંબર
સારું સારું. અને તારા બાપુ એ છે જ નહીં ને?
નહીં, ત્રણ દાડા બહાર ગયા છે.
એવું છે એમ ને?
હવે
હા લે, આ કોણ આવે બૂટ?
મારો
ઉઠાય ઉઠાય, જોજો આમ. તારો કયો નંબર હે?
6 6 નંબર છે.
આ 10 નંબર કોને રમાડ આવતું? હે બાપો નહીં, ઓમ નહીં, તેમ નહીં, ચાલના આયા તારના તું હાથું બોલાવશે.
ચંપલ મારા છે.
આ ચંપલ તારા છે, આ બૂટ તારા છે, બે હરખો લાગે તને? ક્યારનો તને ઉપર
પણ સેજ મોટા પડે એટલે હું નીચેથી ઓરિયા પડી રહે.
શું આ તારો આવ્યો લાગે તને? ક્યારનો આવ્યા અમે ત્યારનો તું હાથું બોલાવશે છે? હવે કંઈક સુરાગ મળવાનો આપણે, એમ કે હવે કંઈક ગડબડ હે એવું લાગે હે કે આ ગોળીઓ નહીં, આ બધા ધતિંગ કરાઈ જાય.
હા ઓય
કશું વાંધો નહીં, એમ તો સુરાગ છે.
ભાઈ એના જશે એક વાર.
કેમ
એક તો ભમરા છે, મધરી મોખો ભરે છે.
એવું છે?
ભાઈ એના છે યાર, મને મોકો છે.
અરે ભલે હમણાં ના કર્યા મત બંધ. જોયું ને?
ભાઈ, મેં કશું નથી યાર, મને મોકો છે.
શું મેં કશું નહીં? જો અંદર પેલો તારો બાપો બેઠો છું મેં દેખાય? જો આ મધની મોસું નહીં પણ આ ભમરા બેઠા મેં ભમરા.
ભાઈ ભમર.
એટલે તું ચાનો મેં અંદર નતો આવવા દેતો અમને. એ બોલા, કેમ ચોરી કર?
સાહેબ, મેં કશું નહીં કર્યું, કશું કર્યું મેં સાહેબ, કશું નહીં કર્યું સાહેબ, મેં કશું નહીં કર્યું, કશું નહીં કર્યું,
હે, ચોરી કેમ કરી? હે, ચોરી કેમ કરી દે? અને પેલો કઈ ગયો? તે કેમ ચોરી કરી? હે, ચાલનો હાથું નહીં બોલતો? ચોરી કરવાનું કહ્યું મેં?
કશું નહીં,
પૈસા ઉઠાય હે ભૈયા, આનું હાથું બોલે બાપો નહીં, ઓમ નહીં, કોણ નહીં બાપો? હે,
કશું નહીં કર્યું અમે કશું નહીં કર્યું, અમે કશું નહીં કર્યું, અમે કશું નહીં લીધું તમારે, અમે કશું.
ફોન કઈ મેલે મારો? પૈસા હે તો ફોન કઈ મેલે છે? હાથું બોલ.
હાલ દો, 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 લો લો.
અરે કઈ એટલે હે,
થઈ ગયા. વાહ વાહ સાહેબ, તમે ખતરનાક કામ કરી લીધું.
અરે હું CID એટલે કેવો નાનું ગધાડું હોય ખોવાઈ ગયું ને તો 70 વર્ષે વૌઠાના મેળામાં એવું પાછું હોતી લાવું લે, એવો CID છું.
મારા પૈસા પાછા લઈ લીધા. ખતરનાક.
આ બેન હે ને, તારા ખાવાના પૈસા લે અને પાછા લે લે. આ બેન હાથ કરી પહેરાય લેલો હેડો. એ જો આવા ધંધા ફરી કર્યા ને તો મારા જેવો ગુંડો નહીં કોઈ, સમજો? જો હેડો, આગળ આગળ થાવ. હા હેડો, આ પૈસા હાન કરી હતા. હેડો, સીતા પેલી ગાડીમાં બેસી જાઓ.
DJ.